આપણને બધાને ધ્યાનમાં છે, આખો દેશ, સમગ્ર દેશ જ્યારે રામમય બની રહ્યો છે ત્યારે 500 વર્ષના સંઘર્ષ પછી જે અયોધ્યાની અંદર ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજે હળવદમાં અનેકવિધ કાર્યક્રમો, અનેક અલગ અલગ સોસાયટીમાં, અલગ અલગ વિસ્તારમાં હળવદ નગરનો સેન્ટ્રલ કાર્યક્રમ અહીંયા રાખેલો છે રેલવે સ્ટેશન રોડ ઉપર, જેમાં લક્ષ્મીનારાયણ મંદિરથી રેલી સ્વરૂપે ગામના વેપારીઓ અને નગરજનો દ્વારા અહીંયા પહોંચવામાં આવ્યા છે. અને હવે અહીંયા જે કલાકારો છે તે કલાકારો દ્વારા ભક્તિ સંગીત પીરસવામાં આવશે. લાઈવ એલઈડી મૂકવામાં આવેલી છે. લાઈવ એલઈડી દ્વારા જે અયોધ્યાનો કાર્યક્રમ છે તેનું પ્રસારણ થવાનું છે. 12:30 ભગવાનની આરતી પછી હળવદનો જે પ્રસાદ છે મોદક, એ મોદકનો પ્રસાદ વિતરણ થવાનો છે. તો દરેક નગરજનોને વિનંતી કે મોદકના પ્રસાદનું વિતરણ ન થાય ત્યાં સુધી બધા કાર્યક્રમમાં હાજરી આપે અને પ્રસાદ લઈને અવશ્ય ઘરે જાય અને જય શ્રી રામના નારા સાથે હળવદ પણ મારું ગામ અયોધ્યા ધામના નારા સાથે આપણે બધા પોતપોતાના વિસ્તારમાં મારું ઘર અયોધ્યા ધામ એવું વાતાવરણ બનાવીએ. ભારત માતા કી જય, જય શ્રી રામ.
આખા ભારત વર્ષ માટે 500 વર્ષથી જે પ્રતીક્ષા હતી, ભગવાન રામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. આખા દેશમાં ભગવાન રામમય વાતાવરણ થયું છે. આજે ભારતની આધ્યાત્મિક ચેતના આકાશને આંબી ગઈ છે. આજે એક એક નાગરિકમાં, એક એક જનજનમાં એક આખો અલગ ઉમંગ અને ઉત્સાહ છે. આવું વાતાવરણ એ આપણે સૌને જે જોવા મળ્યું છે, આ બહુ મોટો ઇતિહાસ છે. આજે દરેક લોકો સમરસ થયા છે, દરેકની અંદર એક વિશેષ ચેતના થઈ છે. ભારતને જે વિશ્વગુરુ બનાવવાની જે સપના હતી, ભારત વિશ્વગુરુ રામ રાજ્યના માધ્યમથી બનશે. આજે આ મંદિર એ ખાલી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નથી, આ વિશ્વને કરુણામય, વિશ્વને વસુધૈવ કુટુંબકમ બંધુત્વનો ભાવની દિશા આપતું આ મંદિરની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એટલે મંદિર પહેલાંનો યુગ અને મંદિર બાદનો યુગ, આખું ભારત વર્ષ વિશ્વગુરુની દિશામાં જવાનું આ બહુ મોટું ઐતિહાસિક પગલું છે. ત્યારે હળવદ એ આધ્યાત્મિક નગરી છે. હળવદ એ છોટા કાશી તરીકે ઓળખાય, ત્યારે હળવદનું વાતાવરણ આખું દિવ્યમય ભવ્ય વાતાવરણ બન્યું છે અને દરેક ગામોમાં આજે સમૂહમાં પ્રસાદી લઈ રહ્યા છે. સમૂહમાં લોકો એકબીજા સાથે રામ રામ કરી રહ્યા છે અને આપણા ત્યાં રામ રામ એટલે જૂના મનભેદ મતભેદ ભૂલી અને આધ્યાત્મિકતાનું પરમ શિખર, એટલે ન ભૂતો ન ભવિષ્ય એવું આ વાતાવરણ બન્યું છે. ત્યારે હું આપ સૌ પત્રકારો મિત્રોના માધ્યમથી સૌ મારા દેશ બંધુ ભગીનીઓને જય જય શ્રી રામ.
હું તમને મુદ્દો કહું કે દુનિયાને નોખી કરીને બુદ્ધિનો જામ કહેવાય, પણ આખી દુનિયાને એક કરે એને જય શ્રી રામ કહેવાય. એવો રામનો આ પ્રસંગ છે. ત્યારે મને એક લાઈન યાદ આવે કે રઘુકુળ રીત સદા ચલી આઈ, એ પ્રાણ જાય પર બચન ન જાય, મંગલ ભવન મંગલ હારી, હે તબ હો દશરથ અજીર બિહારી. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી મહારાજ આ ચારે ચાર અયોધ્યામાં જ્યારે પ્રગટ થવાના હોય થોડીક ક્ષણમાં, અને એ નિમિત્તે આખા હળવદમાં અમારે જાની ફળીમાં અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હળવદની. અને અમારા અજય મામા દ્વારા આખી આખા બ્રાહ્મણ સમાજને જમણવાર હોય, પૂજા હોય, રામચંદ્ર સિવાય બીજું કોઈ નામ છે નહીં. અજય મામા રામ રામ જ હવારના કરે છે. અને એમ કહું છું કે હિન્દુત્વમાં એક રામનું નામ જડાઈ ગયું છે હૃદયમાં, અને આ આખી જિંદગી આ નામ લોકોના હૃદયમાં રહે. અને હું તો એમના તમને બધાને કહું છું, તમારા બાળકોને પણ એકાદી રામની ચોપાઈ શીખડાવજો, જેથી આપણા બાળકોને હવે ખબર પડી છે, આપણે 2-3 વર્ષના બાળકને કે આપણા રામ ભગવાન છે. નક્કી ખબર નથી આપણા બાળકો રામ કોણ છે, પણ રામને મોદી સાહેબે અદ્ભુત કામ કરી અને રામની જય જય જયકાર જે કર્યો છે, એટલે મોદી સાહેબને પણ અભિનંદન આપું છું. એટલે આપ સૌને મારા તરફથી આજે 22 જાન્યુઆરી અને રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, એટલે હું આપ સૌને શુભેચ્છા આપું છું. જય શ્રી રામ.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.